ભાવનગરના અધેવાડા પાસે આવેલ ચંદ્ર પાર્ક 3માં બન્યો ચોરીનો બનાવ. પરિવાર રાત્રે અગાસી પર સૂતો હતો ત્યારે તસ્કરોએ કર્યો હાથફેરો. ચંદ્ર પાર્ક 3માં રહેતા રાજુભાઈ રાયસંગભાઈ ચાવડાના રહેણાંકી મકાનમાં તસ્કરો ત્રાટક્યા. રાજુભાઈના જણાવ્યા પ્રમાણે 1.75થી 2 લાખની થઈ છે ચોરી. રોકડ રૂપિયા અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરો ફરાર. પરિવાર રાત્રે અગાસી પર સૂતો હતો તે દરમિયાન નીચેના દરવાજાનું તાળું તોડી તસ્કરો ઘરમાં ઘૂસ્યા. રૂમની અંદર રાખવામાં આવેલ કબાટનો લોક તોડી રોકડ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી અજાણ્યા શખ્સો થયા ફરાર.
પછી. ઓકે, પહેલાં તમારું નામ?
રાજુભાઈ રાયસંગભાઈ ચાવડા.
કાં રહેવાનું, શું થયું?
ચંદ્ર પાર્ક 3, પ્લોટ નંબર 99, અધેવાડા. મારા ઘરના તાળા તૂટી અને રોકડ રકમ અને ઘરેણાં દાગીના સાથે ટોટલ 1.75, 2 લાખ આસપાસની કિંમતના ચોરી થયેલ છે, જે ડિવિઝનમાં મેં કમ્પ્લેન લખાવેલ છે અને બધી નોંધ કરાવેલ છે.
તમે ઘરે હતા કાંઈ પ્રસંગમાં ગયા હતા એવું?
ના, અમે ઉપર ધાબા ઉપર સૂતા હતા. સવારે 5:30 વહેલા હું રિક્ષા ડ્રાઈવર હોવાને કારણે નીચે ઉતર્યો અને જોયું તો બધું તૂટેલું હતું, તાળું હાથે દરવાજા. આ રીતે બનાવ બન્યો.